સુરતના કુખ્યાત વ્યાજખોર ચિરાગ બોટીના અત્યાચારની એક પછી એક કાળી તો બહાર આવી રહી છે ડ્રગ્સ અને ખંડણી બાદ હવે વ્યાજખોરીનો જે કિસ્સો સામે આવ્યો છે તે સાંભળીને તમે પણ ચોકી જશો ચિરાગના ડરથી અત્યાર સુધી મોન રહેલા પીડિતો હવે હિંમત કરીને સામે આવી રહ્યા છે જેમાં એક બિલ્ડરે ચિરાગ ગોટી ના ખોખના રજની આક્ષેપો કર્યા છે પીડી બિલ્ડરના જણાવ્યા મુજબ વર્ષ માં ચિરાગ પાસેથી માત્ર ત્રણ લાખ રૂપિયા હાથ ઉછી ના લીધા હતા જેનું પઠાણી વ્યાજ ગણીને ચિરાગે માત્ર એક જ મહિનામાં અઢાર લાખ રૂપિયા વસૂલ્યા હતા આટલેથી ન અટકતા ચિરાગ ગોટી બિલ્ડર ને રિવોલ્વર ધમકાવ્યા હતા અઢાર લાખ ના બદલામાં તેમના ચાર ફ્લેટ પચાવી પાડવાનો પ્રયાસ કર્યો હતો રજનીભાઈ આક્ષેપો કર્યા છે કે ચિરાગે તેના પિતા ની હાજરી માં તેમને ધમકી આપી હતી રાત્રિ ના સમયે ચિરાગના ત્રીસ થી ચાલીસ જેટલા માણસો પઠાણી ઉઘરાણી કરવા બિલ્ડર ના ઘરે પહોંચ્યા હતા બેલ્ડ રોડ અને ડભોલી વિસ્તાર માં આતંક મચાવનાર ચિરાગ સામે અત્યાર સુધી લોકો ડરના માર્યા બોલતા ન હતા પરંતુ તેની ધરપકડ બાદ હવે પીડિતો માં હિંમત આવી છે અને તેઓ ફરિયાદ નોંધાવવા તૈયાર થયા છે ચિરાગ કોટી એક પછી એક પાપના ઘડા હવે છલકાઈ રહ્યા છે ડીસીપી રાજદીપસિંહ નકુમની આગેવાનીમાં એસઓજી હવે આ ગુંડા તત્વના આર્થિક સામ્રાજ્યને તોડવા માટે એક્શનમાં છે જે એનડીપીએસ ના ગુનામાં ચિરાગ ગોટી જે રીતે કોર્ટમાં સરન્ડર થયો તો અને ત્યારબાદ સિલસિલાબંધ જે વિડીયોઝ એના સોશિયલ મીડિયામાં કે જે બીજા લોકોને ખરાબ રીતે માર મારતા હોય ધમકી આપતો હોય વાયરલ થયા અને ત્યારબાદ એક જે ફરિયાદી છે જિગ્નેશ મગનભાઈ વ્યાસ કે જેઓને પણ એની બાજુમાં સોફા પર બેસાડી બે લાફા મારતો એવો વિડીયો જે વાયરલ થયેલો તો એ ફરિયાદી અમારી સમક્ષ આવતા એ ફરિયાદીની જે ફરિયાદ જે છે ગઈકાલે દાખલ કરવામાં આવેલી ફરિયાદની કન્ટેન્ટ એ મુજબ છે કે તારીખ પંદર દસ બે હજાર એકવીસના રોજ જ્યારે એની જિજ્ઞેશ પોતાની જે ઓફિસ છે ત્યાં હાજર હતો ત્યારે ત્યાં નીચેના ભાગમાં જે ચિરાગ ગોટી છે તથા રવિ ભાલ અને યુવરાજ જાદવ આ લોકો આવેલા અને એને કીધું કે ભાઈ તારા બાપના તો અમે પૂરો કરી નાખ્યો છે હવે તારો વારો છે ત્યારે દર મહિને અમને બે લાખ રૂપિયા ખંડણીના હપ્તાના આપવા પડશે એમ કરીને એને ધમકી કરીને એની પાસે જે પડેલા દસ લાખ રૂપિયા છે તે લઈ ગયેલા અને ત્યારબાદ ચિરાગ ગોટીને એવું ખબર પડી કે આ ભાઈ જે જિગ્નેશ વ્યાસ છે એ પોલીસમાં ફરિયાદ કરવા જવાના છે તો ત્યારબાદ ફરીથી તારીખ ચોવીસ દસ બે હજાર એકવીસના રોજ એની ઓફિસની નીચેના ભાગમાંથી જે જિજ્નેશ છે એનું અપહરણ કરી દઈ અને એના ઘરે લઈ ગઈ અને આ રીતે સોફામાં બેસાડી અને પહેલાં સમજાવ્યો કે કઈ રીતે તારે હાથ જોડીને રોવાનું છે અને સમજાવ્યા બાદ એની બાજુમાં બેસાડી અને બે લાફા મારી દીધા તો આના વિરુદ્ધમાં ત્રણસો છ્યાસી ત્રણસો પાસઠ ત્રણસો બેતાલીસ ત્રણસો ત્રેવીસ એટલે ખનણી અપહરણ અને મારામારીનો જે ગુનો છે એ દાખલ થયેલ છે